કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા બનાસકાંઠાની મુલાકાતે પહોંચ્યા છે બરડવા ગામમાં અસરગ્રસ્ત લોકો સાથે મુલાકાત કરી બરડવા ગામ બેથી થી ત્રણ દિવસ સંપર્ક વિમણું હતું અમિત ચાવડા સાથે સાંસદ ગેનીબેન ઠાકોર પણ હાજર રહ્યા યુથ કોંગ્રેસનો પ્રમુખ મહીપાલ દાન ગઢવી પણ હાજર રહ્યા ધારાસભ્ય ચંદનજી ઠાકોર ગુલાબસિંહ સગવડ નથી આરોગ્યની કોઈ પણ જાતની ચિંતા કરવામાં આવતી અને એનાથી વધારે સરકારી તંત્રોલ આપવાની વાત કરી

બે હાજર પંદર હોય સત્તર હોય એકવીસ હોય કે પચીસ હોય આ વારંવાર આવું થાય છે આ સરહદી ગામ છે રણ પ્રદેશ ની નજીક નો વિસ્તાર છે તો પાણી નો ભરાવો થાય છે કારણે પાણી ઉપર આવી જાય છે તો અહિયાં પાણી ના કાયમી નિકાલ માટે કેનાલ ની વ્યવસ્થા થાય મુશ્કેલ રીતે પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે સ્પષ્ટપણે મારી પાર્ટી ની માગણી છે કે તંત્રે હજુ જાગવાની જરૂર છે બધા સાથે મળી અને લોકસેવાના કામમાં જોડાવાની જરૂર છે અને સામાન્ય જીવન કઈ રીતે બને એના માટે બધે જોડાવાની જરૂર છે ખેડૂતોને જે નુકસાન થયું છે એમાં કેશ બાબત હોય કે પછી પાક સંરક્ષણ બાબત હોય કે જમીન ધોવાણ બાબત હોમાં પણ સરકારે તાત્કાલિક એનો સર્વે કરાવી અને તમામ ને તમામ સુવિધાઓ પૂરી પાડી અને જે વિસ્તાર છે એને થોડી સુખાકારી આપવાનું કામ કરવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે